નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાન ખાતાની આગાહી મુજબ Vadodara શહેરમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારે પવન સાથે અત્યારે Vadodara શહેરમાં તમામ જગ્યા પર ભારે વંટોળ જોવા મળી રહ્યું છે. ધૂળની ધૂળની જે ડમરીઓ ઉડવાનું શરૂ થઈ ચૂક્યું છે. Vadodara શહેરમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો જે હવામાન ખાતાની આગાહી હતી કે વરસાદ પણ પડી શકે છે, તે મુજબ Vadodara શહેરના તમામ જે રાજમાર્ગો પર ધૂળની ડમરીઓ ઉડતા હોય તેવી દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. Vadodara શહેરના અત્યારે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાના દ્રશ્યો અમે સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે બતાવી રહ્યા છે. ભારે પવનના કારણે અત્યારે જે હોર્ડિંગ છે તે પણ અત્યારે ક્યાંક ને ક્યાંક પડી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. Vadodara શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી સ્પાર્ક ટુડેના માધ્યમથી આ દ્રશ્યો આપની સુધી પહોંચાડી રહ્યા છે કે એકાએક પવનની લીધે અત્યારે ચારે તરફ ધૂળ ધૂળ Vadodara શહેરના રાજમાર્ગો થઈ ચૂક્યા છે અને વરસાદ પડે તેવો માહોલ અત્યારે Vadodara શહેરમાં જોવા મળી રહ્યો છે. ત્યારે તમામ જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને પણ અત્યારે ભારે હાલાકીનો સામનો કરી કરવો પડી રહ્યો છે. જે રીતે અત્યારે અચાનક જ થોડા સમય થોડી મિનિટો પહેલા જ વાતાવરણ એકદમ સ્વચ્છ હતું અને એકાએક આ વાતાવરણમાં પલટો આવ્યો છે અને ત્યારબાદ Vadodara શહેરમાં અત્યારે ખૂબ જ ધૂળ ઉડી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે જે હોર્ડિંગ્સ છે તે હોર્ડિંગ્સ પણ અત્યારે અહીંયા ધરાશાયી થયું છે. જે રીતે Vadodara શહેર સહિત સમગ્ર જગ્યાઓ પર આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે સ્પાર્ક ટુડેના માધ્યમથી એક અપીલ પણ કરવામાં આવી રહી છે કે તમામ જે નાગરિકો છે તે નાગરિકો પોતાની સલામતીનું ધ્યાન રાખે અને ચોક્કસ અત્યારે જે ધૂળ ખૂબ જ ઉડી રહી છે, ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે પોતાની સલામતીનું ધ્યાન રાખી અને જે પણ નાગરિકો અત્યારે વાહન લઈને નીકળ્યા હોય કે અત્યારે જાહેર માર્ગ પર હોય તે તમામ લોકો સાચવેતી રાખે અને કોઈ પણ જાતનું નાગરિકોને નુકસાન ન થાય તે માટે સ્પાર્ક ટુડે ન્યૂઝ અપીલ કરી રહ્યું છે. Vadodara શહેરમાં અચાનક જે રીતે આ વાતાવરણમાં પલટો આવ્યો છે અને તમામ જગ્યાઓ પર આ પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. Vadodara શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાના દ્રશ્યો છે, જ્યાંથી ભારે પવન ફૂંકાવાના કારણે તમામ જે રાજમાર્ગો છે અત્યારે ધૂળમાં ફેરવાઈ ચૂક્યા છે અને વરસાદ ગમે ત્યારે વરસી શકે તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે સ્પાર્કની ટીમ આ ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતેથી આ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે.
અત્યારે તમામ જે રાજમાર્ગો પર આપ જોઈ શકો છો કે ધૂળના કારણે કચરો છે. નાગરિકોને પણ ખાસી આ પવનના કારણે મુશ્કેલી અનુભવાતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન ખાતાની જે આગાહી હતી તે સાચી ઠરી છે અને ત્યારબાદ હવે જે એકાએક પવનમાં પવન ભારે ફૂંકાઈ રહ્યો છે અને વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે, તેના કારણે અત્યારે તમામ જે રાજમાર્ગો છે, Vadodara શહેરની જે તમામ જે જગ્યાઓ છે ત્યાં અત્યારે પવનની ડમરીઓ ઉડી રહી છે અને ખૂબ જ જોશથી પવન ફૂંકાઈ રહ્યો છે. ત્યારે સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે અપીલ નાગરિકોને કરી રહ્યા છે કે તમામ પોતાની સલામતીનું ધ્યાન રાખે. Paresh Makwana, Spark Today News, Vadodara.